હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સફરજન અને સ્ટ્રોબેરીનું રાયતું. તો સફરજન અને સ્ટ્રોબેરીનું રાયતું કેવી રીતે બનાવવાનું અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું.
આપણે બનાવશું સ્ટ્રોબેરી અને સફરજનનું રાયતું. તો પાંચ આપણે સ્ટ્રોબેરી લીધી છે ને અડધું સફરજન લીધું છે. તો હવે એને આપણે ટુકડા કરી લઈશું. સફરજન મસ્ત આવું પાકું હોય ને એવું લેવાનું ને એની છાલ કાઢી લેવાની. છાલ આપણે કાઢી લીધી. હવે નાના નાના ટુકડા કરી લઈશું. મસ્ત જ આવું પાકું હોવું જોઈએ સફરજન. સ્ટ્રોબેરી પણ એવી જ રીતે આપણે કટ કરી લઈશું. સ્ટ્રોબેરી અત્યારે બહુ મસ્ત આવે. હવે આપણે આ સ્ટ્રોબેરી અને સફરજન સુધારી લીધું છે. તો હવે એના માટે આપણે દહીં લઈશું. આ આપણે દહીં લીધું છે. દહીં આવું મસ્ત હોવું જોઈએ, બહુ પાણીવાળું ન હોવું જોઈએ, તો રાયતું મસ્ત બને. એનું દહીંને આવી રીતે ફેટી લેવાનું. હવે એમાં આપણે ખાંડ નાખશું. મીઠું મસ્ત લાગે. મેં અત્યારે ત્રણ ચમચી ખાંડ લીધી છે. હવે એને આપણે ફેટી લઈશું. એકદમ ફેટી લેવાનું એને. મસ્ત આવું ક્રીમી થઈ જાય ને ત્યાં સુધી એને ફેટવાનું. થોડુંક આપણે મીઠું નાખશું ટેસ્ટ પ્રમાણે. થોડોક ચાટ મસાલો.
થોડુંક લાલ મરચું, એક ચમચી ધાણાની અને લસણની ધાણા અને મરચાંની પેસ્ટ. એનાથી તીખાશ સરસ આવે, ટેસ્ટ એ સારો લાગે એનાથી. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
Nakilong.
ચપટી ઉપરથી શેકેલા જીરાનો પાવડર નાખવાનો, ચપટી એક. તો તૈયાર છે આપણું સફરજન અને સ્ટ્રોબેરીનું રાઇતું.